તો કેમ છો બધા મિત્રો, મજામાં જશો? તો ગુજરાત 24 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નીરજ. તો આપણે આજના વિડીયોમાં જાણશી કે કયા જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે ગુજરાતના. તો હમણાં લગન મિત્રો કોઈ સિસ્ટમ સક્રિય નહોતી એટલે વરસાદનું કાંઈ જોર ઘટેલું હતું. અમુક અમુક જિલ્લામાં ઝાપટા પડતા આ તારીખ સુધી. પણ હવે એટલે આજે તારીખ 13 છે, કાલે 14, 15, 16 અતિથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આપણે જાણશી કે કયા જિલ્લામાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તો વાત કરીએ મિત્રો ગુજરાતમાં, તો 13 તારીખની તો વાત કરીએ તો મિત્રો આજે અમુક અમુક જિલ્લામાં વરસાદ હતો પણ ઝાપટા હતા. અને આલી સાઈડ જોઈએ તો નાસિક છે, સુરત છે, મુંબઈ છે, ત્યાં વરસાદ તો હતો થોડો થોડો. અને હવામાન વિભાગ દ્વારા બીજી આગાહી કરવામાં આવી છે કે 15થી 18 તારીખ સુધીમાં વરસાદની શક્યતા છે કે ગુજરાતમાં સિસ્ટમ બને અને આગળ વધે તો અમુક અમુક જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. જો આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો ત્યાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. એટલે 15 તારીખથી 15 ઓગસ્ટથી 20 ઓગસ્ટ સુધી ભારે વરસાદની જો એ સિસ્ટમ સક્રિય થાય અને આગળ વધે ગુજરાત તરફ તો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આપણે એ જાણીએ કે મેન કયા કયા જિલ્લા છે કે તેમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તો પહેલાં જામનગર છે, સુરત છે, અમદાવાદ છે, અહીંયા ભાવનગર છે, ત્યાં વરસાદ પડવાની સંભાવના વધારે છે. અને સુરત છે અને દરિયાકાંઠાના વિસ્તાર પોરબંદર છે, ભાણવડ છે, દ્વારકા છે, ત્યાં વરસાદ પડવાની સંભાવના વધારે છે. અને બીજા વાત કરીએ તો હૈદરાબાદ છે, ત્યાં પણ વરસાદ પડી રહ્યો છે. પણ આપણે જો આ તે સિસ્ટમ સક્રિય થઈને આ અહીંયા ગુજરાત તરફ આગળ વધે તો વરસાદ પડવાની સંભાવના વધારે વ્યક્ત કરવામાં આવે છે. ઉપરના તમે જુઓ તો ગાંધીધામ છે, નલિયા છે, કચ્છ છે, આખે આખો વિસ્તાર ત્યાં વરસાદ પડવાની આગળ જો સિસ્ટમ સક્રિય થાય તો દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને એટલે માછીમારોને દરિયો ના ખેડવાની 5 દિવસ સૂચના અપાઈ છે હવામાન વિભાગ દ્વારા. અને અમુક અમુક જિલ્લામાં જે દરિયાકાંઠાના વિસ્તારમાં છે ત્યાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને જુનાગઢ જિલ્લો છે, રાજકોટ છે, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. જે દરિયાકાંઠાના વિસ્તાર નથી ત્યાં પણ સારા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જો આ સિસ્ટમ સક્રિય થાય અને આગળ વધે તો વરસાદ પડવાની સારી સંભાવના છે. આવી નવી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન ઓન કરી દો, એટલે તમને આગળના વિડીયો જે મોકલવામાં આવે છે વરસાદના તે તમને જાણવા મળશે.